તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. જતા જતા નજર કરીએ અમારા પત્રકારોના વિશેષ અહેવાલ ઉપર.
અમદાવાદ ખાતે ચિંતન બેઠક મળી અને ચિંતન બેઠકમાં સીઆર પાટીલે મનપાની ચૂંટણી પહેલા જ એક મંત્ર આપ્યો, ધીરજ રાખો અને હોદ્દાની માંગણીથી દૂર રહો. શક્તિશાળી નેતા હોય તો જરૂરી નથી કે તેને હોદ્દો મળશે જ, કામ કરતા રહો અને પ્રજાની વચ્ચે રહો. સાથે તેમણે એ પણ વાત કરી છે કે પક્ષ માટે કામ કરતા લોકોની વચ્ચે જ રહેવાનું છે અને પેજ પ્રમુખ સમિતિથી ચૂંટણીમાં જીત અવશ્ય મળશે. અમદાવાદમાં જે ચિંતન બેઠક મળી હતી એમાં ભાજપ પ્રદેશ પ્રમુખે કાર્યકર્તાઓને સીધો મેસેજ આપ્યો છે કે ધીરજ રાખો અને કામ કરતા રહો.
મહિલા આયોગની ટ્વિટર સાઇટ ઉપર અભદ્ર ભાષાનું વર્તન કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. વડોદરાના સુરેશ જૈન હતા કે પોતાની માતાના ટ્વિટર સાઇટ ઉપર જે અભદ્ર ભાષાનો ઉપયોગ થયો હતો તે બાબતે મહિલા આયોગ છે તેઓને ફરિયાદ કરી હતી, પરંતુ કોઈપણ જાતની કાર્યવાહી ના કરતા ઉશ્કેરાઈ આ મહિલા આયોગની ટ્વિટર સાઇટ છે તેની ઉપર જ અભદ્ર ભાષા છે તેનો જે છે તે જવાબ કર્યો હતો. તેને લઈને જ જો વાત કરવામાં આવે તો સાયબર ક્રાઇમ છે તેને એક ફરિયાદ મળી હતી અને ફરિયાદના આધારે જ અમદાવાદ સાયબર ક્રાઇમે આ સુરેશ છે તેની ધરપકડ કરી હતી અને વધુ તપાસ છે તે હાથ ધરી.
પેટા ચૂંટણીમાં કોંગ્રેસનો સફાયો થયા બાદ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને વિપક્ષ નેતાએ રાજીનામા ધરી દીધા હતા, ત્યારે પ્રદેશ કોંગ્રેસમાં નેતાગીરી બદલાય તેવી વાતો વહેતી થઈ હતી, પરંતુ તે વાતોનો હવે અંત આવ્યો છે, કારણ કે રાહુલ ગાંધીએ પ્રદેશ નેતૃત્વ સાથે સીધી જ વાત કરી છે અને હવે પેટા ચૂંટણી બાદ એટલે કે 4 મહિના સુધી કોંગ્રેસનું નેતૃત્વ એટલે કે નેતાગીરી બદલાય તેવી કોઈ જ સંભાવના નથી લાગી રહી.
સમગ્ર Gujarat માં મનાવવામાં આવેલા સુશાસન દિવસનો મુખ્ય કાર્યક્રમ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં યોજાયો, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીએ લાખો ખેડૂતોને કર્યું સંબોધન. પ્રધાનમંત્રી NarendraModi ના સંબોધનને પણ ઓનલાઈન સાંભળવામાં આવ્યું અને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું કે જે લોકો ખેડૂતોના નામે આંદોલન કરી રહ્યા છે તે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જ આંદોલન કરી રહ્યા છે. બીજી તરફ વેક્સિનને લઈને પણ Gujarat માં તૈયારીઓ તેજ બની છે. 2 ટ્રાયલ રન Gujarat માં કરવામાં આવશે, જેમાં રાજકોટ અને ગાંધીનગરમાં આ ટ્રાયલ રન કરવામાં આવશે.